નમસ્કાર દોસ્તો, ચાર એવી ખોટી ધારણાઓ કે જે કમરના દુખાવાને રિલેટેડ છે. સૌથી પહેલું કે ઘણા દર્દીઓ એવું કહેતા હોય છે કે જ્યારે પણ કમરનો દુખાવો થાય ને ત્યારે બેડ રેસ્ટ રાખો, પથારીમાં સૂઈ જવું, તેનાથી સરખું થઈ જશે. દોસ્તો, જ્યારે પણ એક્યુટ પેઇન થયું હોય છે, ખૂબ જ વધારે દુખાવો હોય તો 2-3 દિવસ માટે બેડ રેસ્ટ કરી શકો છો. ત્યારબાદ બેડ રેસ્ટનો કોઈ જ બેનિફિટ હોતો નથી. જેટલો વધારે બેડ રેસ્ટ કરવામાં આવે તેટલા કમરના સ્નાયુઓ વધારે પડતા જકડાય છે અને ત્યારબાદ તમને દુખાવો લાંબા સમય માટે ચાલી શકે છે. તેથી બેડ રેસ્ટ તે કોઈ કમરના દુખાવાનો ઉપાય નથી. બીજી વસ્તુ કે કમરનો જે દુખાવો છે તે જેમની ઉંમર થઈ ગઈ હોય, મતલબ 50-55થી વધારે ઉંમર હોય કે પછી વૃદ્ધ લોકો જે હોય છે તેમને જ થતો હોય છે, તેવું નથી હોતું. આજની તારીખે અમારી ઓપીડીમાં અમે 15-16 વર્ષના છોકરાઓ પણ જોયેલા છે કે જેમને અસહ્ય કમરનો દુખાવો હોય. તો કમરનો દુખાવો જે છે તે ગાદીના રિલેટેડ હોઈ શકે છે કે જે ઓછી ઉંમરે થતો હોય છે. જે વધારે ઉંમર હોય છે ત્યારે દુખાવાની શક્યતાઓ વધી જાય છે, કારણ કે તે વખતે આજુબાજુના જે સાંધા હોય છે તે પણ ઘસાતા હોય છે અને તેના કારણે દુખાવાની શક્યતા વધી જાય છે. પરંતુ તેવું નથી કે નાની ઉંમરને કમરનો દુખાવો ન થાય, નાની ઉંમરે પણ કમરનો દુખાવો થઈ શકે છે. ત્રીજી વસ્તુ કે કમરનો દુખાવો થાય જો વજન ઉપાડેલું હોય ખૂબ વધારે તો જ થાય. ઘણા દર્દીઓ અમને આવીને કહે છે કે સર, કોઈ પણ વજન નથી ઉપાડ્યું તોય તે દુખાવો થવા માંડ્યો છે. વજન ઉપાડવાથી દુખાવો થાય તે ઇનડાયરેક્ટલી સાચી વસ્તુ છે, પરંતુ વજન ઉપાડવાથી દુખાવો થાય તે ત્યારે જ થાય છે જ્યારે તમારી ટેકનિક ખરાબ હોય. જો તમે ઘૂંટણ વાળીને ની બેન્ડ કરીને નીચે બેસો અને વજન ઉપાડશો તો કોઈ જ દુખાવો નહીં થાય. બાકી તમે વજન ઉપાડો તો દુખાવો થઈ જાય તે ત્યારે જ થાય છે જ્યારે તમારી કમરેથી તમે આગળ વાંકા વળી ગયા હોય. જ્યારે કમરથી તમે વળતા હો છો ત્યારે વજન ઉપાડો ત્યારે જ દુખાવો થાય છે. બાકી વજન જો પ્રોપરલી ઉપાડવામાં આવે, પ્રોપર ટેકનિક હોય તો કોઈ જ દુખાવો થતો નથી. અને ચોથી ખોટી માન્યતા કે એકદમ કડક પથારી હોય તેમાં સુવાથી કમરનો દુખાવો જતો રહે છે. દોસ્તો, આજકાલ જે મેટ્રેસ હોય છે તેનું માર્કેટ પણ ખૂબ જ વધારે છે. એકદમ કડક પથારીથી કોઈ જ બેનિફિટ થતો નથી. સૌથી સારા જે ગાદલા છે તે આપણે જૂના જમાનામાં જે આવતા હતા કે રૂ હોય છે, રૂને લાકડાના દંડાથી ટીપી ટીપીને બનાવતા હતા, તે ગાદલા કમરના દુખાવા માટે સૌથી સારા છે. તમારા મણકાને જે પ્રોપર નોર્મલ કર્વેચર આપી શકતા હોય તે ગાદલું સૌથી સારું હોય છે. તેનાથી વધારે એક્સ્ટ્રા ફર્મ બનાવવાનો, મતલબ કે કડક પથારી બનાવવાનો કે તેની ઉપર સુવાનો કોઈ જ બેનિફિટ થતો નથી. તો આ ચાર સૌથી મોટી અને ખોટી માન્યતાઓ છે જે કમરના દુખાવાને રિલેટેડ છે. ધન્યવાદ.